ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેની અસર ખેતી પાકો ઉપર થતાં હવે વાતાવરણ સામે ટકી શકે એવા પાકોની જરૂર છે. ફળોના રાજા કેરીમાં પણ વધતી ગરમી ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી રહી છે. કેરીની જાણીતી જાતો હાફૂસ અને કેસરમાં પણ વધતી ગરમીના કારણે ઉત્પાદન પ્રભાવિત થઈ રહ્યું છે. કારણ ઠંડી અને ગરમી બંને માફકસરની મળે તો કેરીનું ફળ વ્યવસ્થિત રીતે વિકસી શકે છે. દરમિયાન નવસારી કૃષિ યુનિવર્સિટીમાં પરિયા ફાર્મના વૈજ્ઞાનિકોએ વર્ષ બે હજાર એકમાં દક્ષિણ ગુજરાતની હાફૂસ અને દક્ષિણ ભારતની બનેસાન જાતમાંથી હાઇબ્રિડ જાત વિકસાવી હતી, જેનું ફળનો આકાર મોટો, વજન વધુ રહેવા સાથે જ ગોટલો નાનો, માવો વધુ અને મીઠાશ પણ સારી જણાઈ હતી. સાથે જ પરિપક્વ થતા કેરીની છાલ સ્વર્ણ દેખાતા વૈજ્ઞાનિકોએ સોનપરી નામ રાખ્યું હતું. જોકે શરૂઆતમાં હાફૂસ અને કેસર નામે સોનપરી ખેડૂતોના મનમાં બેઠી ન હતી, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી બદલાતા વાતાવરણમાં માવઠા અને વધતી ગરમી સામે સોનપરી ટકી શકે એવી પરિસ્થિતિ જણાતા ખેડૂતો ધીરે ધીરે સોનપરી તરફ આકર્ષાઈ રહ્યા છે. સોનપરીની એક કેરીનું વજન ત્રણસોથી ચારસો ગ્રામ હોય છે અને તેનો વીસ કિલોનો ભાવ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા હોય છે.
હું રાહુલ નાયક છું. સોનપરીના મારી પાસે સાડી ત્રણસો ઝાડો છે. ત્રણ વર્ષથી લઈને આઠ વર્ષ સુધીના ઝાડો છે મારી પાસે. સોનપરીના ગુણધર્મ ખૂબ સરસ છે. હાફૂસ અને કેસર કરતાં પણ ખૂબ મીઠી, એમાં ગોટલો નાનો આવે, માવો વધારે આવે અને ફ્રૂટ ફ્લાય અને વાતાવરણની અસર ખૂબ ઓછી થાય છે એ પર. સોનપરી દર વર્ષે આવતી જાત છે અને એનું વજન લગભગ ત્રણસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ સુધીનો આવે છે. બજારમાં એનો ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. સોનપરી એની જે કેરી છે એ પર ફ્રૂટ ફ્લાયની અસર ખૂબ ઓછી જોવા મળી છે. આ વર્ષના હીટવેવ, આ વર્ષે જે પ્રમાણે હીટવેવ રહ્યો છે તે પ્રમાણે પણ હીટવેવની પણ ખૂબ ઓછી અસર જોવા મળી છે.
જી.
હું ડૉક્ટર બી એમ ટંડેલ, સંશોધન વૈજ્ઞાનિક, પ્રાદેશિક બાગાયત સંશોધન કેન્દ્ર. મિત્રો, ખાસ કરીને સોનપરીની વાત આવે તો આપણી જે જૂની વેરાયટી આ હાફૂસ હતી, તે હાફૂસની અંદર ઓલ્ટરનેટ બેરિંગ અને સ્પોન્જી ટિશ્યુનો પ્રોબ્લેમ વધારે હતો. તો એ ગુણધર્મો એ હાફૂસના વેરાયટીમાં હતા, એને ઓવરકમ કરવા માટે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા હાઇબ્રિડ એટલે આલ્ફાન્સો ઇન્ટુ બનેસાનનું સંકરણ કરી અને સોનપરી જાત વિકસાવવામાં આવી છે. એટલે ફાયદો એ છે કે એની અંદર હાફૂસ અને બનેસાનના બેવના ગુણધર્મો છે, એટલા માટે આપણે જે પ્રોબ્લેમ હાફૂસની અંદર હતો ઓલ્ટરનેટ બેરિંગનો, એ પણ એની અંદર સોલ્વ થઈ જશે થાય છે. અને જે કપાસી એટલે સ્પોન્જી ટિશ્યુનો પ્રોબ્લેમ હાફૂસની અંદર જે વધારે આવતો હતો એ પણ આપણે આ સોનપરીની અંદર સોલ્વ કરી શકીએ છીએ. મિત્રો, ખાસ કરીને આ સોનપરી હાઇબ્રિડ છે એટલે રેગ્યુલર બેરર છે. રેગ્યુલર બેરર એટલે દર વર્ષે આપણને આ કેરી મળે છે. બીજું કે છેલ્લા ત્રણથી ચાર વર્ષની અંદર આપણે ક્લાઇમેટ ચેન્જનું વાતાવરણમાં આંબાને ખૂબ જ અસર થઈ રહી છે. એવી પરિસ્થિતિની અંદર છેલ્લા ચારથી પાંચ વર્ષમાં આ સોનપરી વેરાયટીમાં કોઈ જાતના ફેરફારો જોવા વધારે મળ્યા નથી અને કેસર કદાચ ફેલ થઈ જઈ શકે, પણ સોનપરીની અંદર સારામાં સારું બેરિંગ દર વર્ષે આપણને મળે છે. એટલે આ ખેડૂતો માટે ખૂબ જ સારી વેરાયટી છે. અને છેલ્લા ચાર વર્ષના આપણે ભાવ જોઈએ તો કેસર હજાર રૂપિયા મણ હોય તો સોનપરી બે હજાર રૂપિયા મણ, કેસર અઢારસો રૂપિયા મણ હોય તો સોનપરી ત્રણ હજાર રૂપિયા મણ. અને આ વર્ષે પણ સોનપરીના ભાવ ત્રણ હજારની ઉપર વધારે ભાવ ચાલે છે. એટલે ખાવામાં ખૂબ જ મીઠી છે અને એની સેલ્ફ લાઈફ કેસર અને બીજી બધી વેરાયટી કરતાં સેલ્ફ લાઈફ એટલે ઘણા ઘણા દિવસ સુધી એને સાચવીને આપણે રાખી શકીએ છીએ ઓપન કન્ડિશનમાં. અને જો કદાચ પાકી જાય ને ફ્રીજમાં મૂકીએ તો પણ એનો ટેસ્ટ ઉતરતો નથી. એટલે પણ વીસ દિવસ, પચીસ દિવસ કે ત્રીસ દિવસ સુધી આપણે ફ્રીજમાં રાખીએ અને પછી ખાવી હોય તો તો પણ એને ખાઈએ તો એનો સ્વાદ એવો ને એવો જળવાઈ રહે છે. એટલા માટે સોનપરી હાલમાં એક્સપોર્ટમાં બી ખૂબ ડિમાન્ડ આવી રહી છે. એટલે એનું વધારેમાં વધારે ખેડૂતો વાવેતર કરે અને સારા સારામાં સારા પૈસા મેળવી શકે એમ છે.
ખાસ કરીને ફળ કેવું થયું છે, જે હાઇબ્રિડ ફળ છે, એની વિશેષતા શું છે?
ઓકે, ફળની વાત કરીએ તો સોનપરીનું ફળ એવરેજ વજન સાડી ત્રણસો ગ્રામથી ઉપરનું વજન આવે છે એનું. અને જ્યારે આ સોનપરી કેરી પાકે છે ત્યારે જેવી રીતના બીજી બધી વેરાયટીમાં યલો કલર આવે છે, જ્યારે સોનપરીની અંદર ગોલ્ડન યલો કલર આવે છે, એટલે એનું નામ સોનપરી આપ્યું છે. એટલે ગોલ્ડન યલો કલર અને અંદર જે માવો છે તે હાફૂસ જેવો કેસરી કલરનો છે. એટલે ફળ ખૂબ સારા છે અને એવરેજ વજન પણ એનું સારું આવે છે. એટલે આપણે નાના ઝાડમાંથી પણ આપણને આરામથી બેથી ત્રણ મણ ઉત્પાદન આપણને મળી શકે એમ છે.